है ये जिला अजमेर जिला अदालत में मामला है और जो अजमेर दरगाह है भगवान शिव का मंदिर है और उसका दावा हमने जिला अदालत में पेश किया है सभी साक्ष्य हमने माननीय अदालत को रखे हैं कि अजमेर दरगाह दरगाह नहीं भगवान शिव का मंदिर है संकटमोचन महादेव और उस मंदिर का निर्माण पृथ्वीराज चौहान के पूर्वजों ने कराया नाम मारू नाम सोहित चिश्ती है ये

કે અજમેર દરગાહર મહાદેવજી નું મંદિર આવેલું છે અને અને આ મંદિર માટેની બદનસીબે કોર્ટે મંજૂર છે યાચિકાબર ના દિવસે કરેલી પિટીશન ના આધારે કોર્ટમાં તેની સુનાવણી છે અને કોર્ટે અલ્પસંખ્ય મંત્રાલય પછી દરગાહ કમિટી ભારતીય પુરાતત્વ વિભાગ આ બધાને નોટિસ આપી છે અને આ નોટિસની સુણવાઈ આવનાર તારીખ વીસ ડિસેમ્બર બે હાજર ચોવીસ ના રોજ રાખી દે છે નામ જ એકવાર બોલવું એ કાપી છે કે મારા કોઈ ઇતિહાસ કહેવાની જરૂર નહી કે નાનામાં નાનું છોકરું અને પાંચસો વર્ષ પહેલા ગુજરી ગયેલા વર્ષ પહેલા લોકો જે કબરમાં અત્યારે આરામ ફરમાવી રહ્યા છે જે લોકો પણ જાણે છે એવા હજરત ખ્વાજા મોહી ઉદ્દીન ચિશ્તી હિંદલ વલી જેમને લકબ મળી છે તેમની દરગાહ આઠસો વર્ષ જૂની છે આઠસો વર્ષ જૂની દરગાહમાં આઠ દિવસ સુધી કોઈએ ક્લેમ નહીં ઉઠાવે કોઈએ એ વિવાદમાં પડ્યા નહીં પંડિત જવાહરલાલ નેહરુ જ્યારે પ્રધાનમંત્રી હતા તે દિવસથી આઠ દિન સુધી આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ દર વર્ષે ઉર્ષની જે ચાદર મોકલતા હોય અને ઓફિશિયલ ડેલિગેશન આજુબાજુના દેશોનાથી આવતા હોય અલાઉદ્દીન ખિલજીના જવાનાથી આ દરગાહ આવી છે ત્યારબાદ અમેર ખુશવોના એક પુસ્તક જેનું નામ ખજાઈને ફૂટુઆ જે તેરમી સદીમાં હતું એટલે છ વર્ષ તો બહુ જૂની વાત થઈ કે તેરમી સદીના પુસ્તકની અંદર આનો ઉલ્લેખ થયો છે ત્યારબાદ મુગલો આવ્યા મુગલો પછી મરાઠાએ અજમેર સિટી અઢાર હજાર રૂપિયામાં અંગ્રેજોને વેચી દીધું આ બધું થવું તેની સાથે સાથે

એમાં કોઈ ધર્મના નાત જાત વગર સર્વ ધર્મ સંભવ એકવાર જો તમે આંકડો લેવા જશો તો અજમેર ખ્વાજા મોહિદ્દીન ચિસ્તીની દરગાહની અંદર ગરીબ થી લઈને અમીર સુધી હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ કોઈ પણ જાતના નાત જાતના ધર્મ વગર દરેક માણસો કે જ્યાં કોઈની નાત પૂછવામાં નહીં આવતી જાત પૂછવામાં નહીં આવતી તે લોકો જાય છે એમાં કોઈ દિવસ કોઈ આવો મસલો નહીં ઉઠાયો અને એક અજમેર હિસ્ટોરિકલ પુસ્તકના આધારે કોર્ટે આ ભાઈની પિટિશનને મંજૂર કરી કરીને સુનવણી માટે હવે આમાં શું સમજવાનું આવા તો હું અત્યારે એવું કહી દઈશ કે વિધાનસભા ની અંદર મસ્જિદ છે આવો જૂઠી વાતો હું કરીશ તો શું વિધાનસભામાં ખુદે ચાલુ થશે હું એવું કહીશ કે લોકસભાની અંદર મસ્જિદ છે તો લોકસભામાં ખુદે ચાલુ થશે આ પાયા વિહોણની વાત હું જે અત્યારે બોલું છું લોકસભાની વિધાનસભાની કે આ પાયા વિહોણી છે એ જ રીતે દરગાહની અંદર આવું કેવું એ બિલકુલ પાયા વ્યહોની વાત છે પોતાની સસ્તી લોકપ્રિયતા બતાવવા માટે આ એક બદનામી વાત છે એટલે દેશ વિદેશના બધા તે બધાની દિલ્હી કહેવામાં આવી રહ્યા છે હિન્દન વલી બેસક હિન્દના પુરા રાજા જ છે ખ્વાજા મોહિનુદ્દીન જીસ્તી એમને ઇન્દર વોલી લકબ એમને નહીં મળ્યું અને ભલે જેને બી યાચિકા કરી હોય એમ હું ડંકાની ચોટ ઉપર કહું છું કે ખ્વાજા મોહિનુદીન ચિસ્તીની દરગાહ હતી દરગાહ છે અને દરગાહ કયા મતક રહેશે આવા કોઈ લુખા સુખાના આવાથી કશું ફરક પડતો નહીં અને ખ્વાજા મોહિનુદ્દીનની ની ની દરગાહ માટે અફઘાન અફઘાનિસ્તાન ની માળી ઇન્ડોનેશિયા સુધી તેમના અનુયાયીઓ છે વર્ષો વર્ષ દિને દિન દિન પ્રતિદિન વધતા જાય છે તેનો આંકડો ગણી ના શકાય તે થતો રહે છે અને તે થવાનો જ છે દરગાહ છે હતી રહેશે અને કોઈ ફરક પડવાનો નહીં અને મારું હજરત ખ્વાજા મોહનુદ્દીન ચિસ્તી માનનારા તમામ દરેક ધર્મના લોકોને કહેવું છે કે આ એક દેશનો માહોલ બગાડવા માટે કામ કરવામાં આવ્યું છે આપણે આવી કોઈ વાતો ઉપર ધ્યાન નહીં આપવાનું આવા ઘણા આયા ઘણા જતા રહેવાના કશું ફરક પડવાનો નહીં

પણ ઉપર પોતાના માલિકથી થી તમે માનતા હોય તેનાથી બી અને પોતાની સસ્તી લોકપ્રિયતા લાવવા માટે આ કામ તમે કર્યું છે બિલકુલ નિંદનીય છે અને આ આ ભયની મુરાદ આ વાત માં એથી પૂરી નહીં થાય બાકી ખ્વાજા મોહિનુદ્દીન ચિસ્તી દરગામાં તમે ઘેર બેઠા બેઠા તમારી મુરાદ માંગી હશે તમે વિચારી નહીં એ બધી પૂરી થઈ છે અને ભલ સેલિબ્રિટી ભલા ભલા નેતા બધા જો ખ્વાજા મોહિનુદ્દીન ચિસ્તી જોડે માંગવા આવતા હોય ઇવન કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ દિવસે ત્યાં ચાદર મોકલતા હોય તો આવા માણસની પિટિશનમાંથી એ ભાઈને જોવું જોઈએ કે આ કેવી જગ્યા આરોપ લગાવે છે બસ મારું વાત કેવું હતું અસ્તુ જય હિન્દ જય ભારત